હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું આ વર્ષે એટલે કે 2024માં મહાશિવરાત્રિ ક્યારે છે અને તે જાણીશું તારીખ, વાર, શુભ મુહૂર્ત ક્યારે છે અને પૂજા વિધિ સાથે તેના ખાસ ઉપાયો શું છે. તો મિત્રો, મહાશિવરાત્રિની આ તારીખ નોંધી લેજો. જો આપ આપની કિસ્મત ચમકાવવા માંગતા હો તો આ ચમત્કારી 3 ઉપાય કરજો. તો ચાલો જાણીએ મહાશિવરાત્રિ ક્યારે છે. મહાશિવરાત્રિએ મહાદેવની પૂજા અને અભિષેકનું વિશેષ મહત્વ છે. આ દિવસે કરેલ વ્રત, પૂજા અને આરાધનાથી પાપ કર્મનો નાશ થાય છે અને મહાદેવ મનોકામનાની પૂર્તિ કરે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ થયા હતા. તેથી માસિક શિવરાત્રિ દર વર્ષે મહા મહિનાની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ વ્રતના પુણ્યને કારણે વિવાહિત લોકોને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. અપરિણિત લોકોના શીઘ્ર લગ્નના યોગ બને છે. દર વર્ષે મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. તે મુજબ આ વર્ષે 2024માં 8મી માર્ચ મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે ભગવાન મહાદેવ અને વિશ્વની માતા આદિશક્તિ મા પાર્વતીની પૂજા કરવામાં આવશે, તેમજ તેમના માટે ઉપવાસ પણ રાખવામાં આવશે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ થયા હતા. સરળ શબ્દોમાં કહીએ તો મહાદેવ અને માતા પાર્વતીના લગ્ન આ તારીખે થયા હતા. તેથી માસિક શિવરાત્રિ દર વર્ષે ફાલ્ગુન મહિનાની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. તેની સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેથી ભક્તો મહાદેવ અને માતા પાર્વતીની ભક્તિભાવથી પૂજા કરે છે. આવો જાણીએ મહાશિવરાત્રિની તિથિ, શુભ સમય અને પૂજાની રીત, શુભ મુહૂર્ત વિશે. પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ 8 માર્ચે રાત્રે 9:57 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 9 માર્ચે સાંજે 6:17 વાગ્યે સમાપ્ત થશે. પ્રદોષકાળમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. તેથી મહાશિવરાત્રિ 8મી માર્ચે ઉજવવામાં આવશે.
પૂજા માટેનો શુભ સમય જાણીએ. મહાશિવરાત્રિના દિવસે પૂજાનો સમય સાંજે 6:25થી 9:28 સુધીનો છે. આ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતીની વિધિવત ભક્તિભાવથી પૂજા કરો. મહાશિવરાત્રિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગો અને ભગવાન શિવ અને માતા પાર્વતીને વંદન કરીને દિવસની શરૂઆત કરો. રોજિંદા કામમાંથી નિવૃત્ત થયા પછી ગંગાજળવાળા પાણીથી સ્નાન કરો. આ સમયે આચમન દ્વારા પોતાને શુદ્ધ કરો અને નવા સફેદ વસ્ત્રો પહેરો. આ પછી સૂર્યદેવને જળ અર્પિત કરો. હવે પૂજા રૂમમાં એક બાજોટ કે પાટલા પર લાલ કપડું બિછાવો અને ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિઓ સ્થાપિત કરો અને કાચા દૂધ અથવા ગંગાજળથી ભગવાન શિવનો અભિષેક કરો. આ પછી ભાવભક્તિથી પૂજા કરો અને વિધિ પ્રમાણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. શિવજીને પ્રિય વસ્તુ આકડો, ધતુરાનું ફળ, બીલીપત્ર, નૈવેદ્ય વગેરે વસ્તુઓ ભગવાન શિવને અર્પણ કરો. આ સમયે શિવ ચાલીસા અને શિવ સ્તોત્રનો પાઠ કરો. શિવ તાંડવ અને શિવ મંત્રનો જાપ કરો. પૂજાના અંતે આરતી કરો અને સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ધનમાં વૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આખો દિવસ ઉપવાસ રાખો અને સાંજે પ્રદોષકાળ દરમિયાન ફરીથી સ્નાન કરો અને ભગવાન શિવની પૂજા કરો. આરતી કરો અને ફળાહાર કરો. રાત્રે ભગવાન શિવનું સ્મરણ કરો અને પૂજા કરો. બીજા દિવસે સામાન્ય દિવસોની જેમ પૂજા કરીને ઉપવાસ તોડો. આ સમયે બ્રાહ્મણોને દાન આપો. જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો અથવા વ્યવસાયમાં અપેક્ષિત વૃદ્ધિમાં અભાવના લીધે ચિંતિત છો, તો હવેથી આ મહાશિવરાત્રિની તારીખ નોંધી લેજો. આ દિવસે તમે કેટલાક ખાસ ઉપાય કરીને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકો છો. તો ચાલો જાણીએ ત્રણ ચમત્કારી ઉપાય વિશે. પહેલો ઉપાય, શિવની કૃપા માટે. શિવરાત્રિના દિવસે સવારે સ્નાન કર્યા બાદ અડધો લીટર દૂધ ઘરની બાજુમાં આવેલા મંદિરમાં શિવલિંગ પર અર્પિત કરો અને ત્યાં બેસીને ભગવાન શિવના પંચાક્ષર મંત્રની એક માળાનો જાપ કરો. મહાશિવરાત્રિના દિવસથી શિવ આરાધનાને શરૂ કર્યા બાદ સતત કરતા રહો અને તેના આધારે ભોલેનાથની કૃપા જોઈને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો.
બીજો ઉપાય ગરીબી દૂર કરવા માટે. શિવરાત્રિના દિવસે મસૂરની દાળના ઢગલા પર 7 કોડીઓ અને એક નાનો શંખ સ્થાપિત કરો. આ ક્રિયામાં પોતાના મુખને પૂર્વ દિશા તરફ રાખો. રુદ્રાક્ષની માળાથી ઓમ ગણપતયે નમઃ મંત્રનો 5 વખત જાપ કરો. પૂજા દરમિયાન ઘીનો દીવો, ધૂપ વગેરે પ્રજ્વલિત રહેવા જોઈએ. ભગવાન ગણેશની મૂર્તિ અથવા તસવીર પર ડૂબ અવશ્ય ચડાવો અને પછી લાડુનો ભોગ ચઢાવો. ભક્તિભાવથી પૂજા કરવાથી તમારી દરિદ્રતા દૂર થશે. ત્રીજો ઉપાય નોકરી વેપારનો. જો તમે ધંધામાં નુકસાન અને નોકરી મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો શિવરાત્રિના દિવસે શિવલિંગ પર દૂધમાં થોડી ખાંડ નાખીને અભિષેક કરો. શિવરાત્રિના દિવસથી 21 સોમવાર સુધી આ ઉપાય કરો. આ ઉપાય કરવાથી તરત જ નોકરી મળી જશે અને વેપાર ધંધામાં લાભ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ વિડીયામાં આપણે મહાશિવરાત્રિ ક્યારે છે અને તેની તારીખ, વાર, શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને ખાસ 3 ચમત્કારી ઉપાય વિશે જાણ્યું. આ માહિતી આપને ખૂબ ઉપયોગી બનશે એવી આશા રાખું છું. તો મિત્રો, આ વિડીયો આપણને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હર હર મહાદેવ.